વહાલા દર્શકો, નમસ્કાર. Gujarat મિત્રની દાદીમાના નુસ્ખા શ્રેણીમાં ડૉક્ટર પરબિયાએ સફેદ ડાઘ વિશે ઉપચાર દર્શાવ્યો છે તે અમે આપને જણાવીએ છીએ. મિત્રો, સફેદ ડાઘ ચામડી પર ઉપસી આવે છે. આથી વ્યક્તિના બાહ્ય દેખાવમાં તે સોનાની થાળીમાં લોઢાની મેખ જેવા લાગે છે. તેમાંય જે યુવાન ભાઈ બહેનોને સફેદ ડાઘ થાય છે તેઓના જીવનસાથીની પસંદગીમાં પણ અવરોધરૂપ બને છે. તો હવે નિરાશ થવાની જરૂર નથી. સફેદ ડાઘનો ઉપચાર આ પ્રમાણે છે. વાવડિંગ, આંબળા અને કશિશ ભસ્મ સરખા ભાગે લઈ એને ભેગું કરવું. રોજ બે ગ્રામ સવાર સાંજ લેવું. ઉપરાંત સાદો મીઠા વગરનો ખોરાક લેવો. મિત્રો, દાદીમાના અન્ય નુસ્ખા જાણવા Gujarat મિત્રને ફોલો કરવાનું ભૂલશો નહીં. આપણે ફરીવાર મળીશું. નમસ્કાર.